પોરબંદરના ગોપનાથ મહાદેવ મંદિરે પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ ભાવભક્તિથી ઉજવાઈ. પોરબંદર શહેરના શ્રી ગોપનાથ મહાદેવ મંદિર ખાતે ત્રિવેણી સંગમરૂપે ભક્તિ, ભોજન અને ભજનના સુમેળ સાથે પરમ પૂજ્ય રામાનંદી સંત શ્રી બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ નિમિત્તે પોષવદ ચોથ મંગળવારના રોજ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે બાપા સીતારામ ધૂન મંડળ દ્વારા બાપાનું વિધિવત પૂજન, બહેનો દ્વારા સત્સંગ, મહાપ્રસાદી તથા રામધૂનનું ભાવપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ ભક્તિરસથી ઓતપ્રોત બની ગયું હતું. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં બાપા સીતારામ ધૂન મંડળ છેલ્લા 31 વર્ષથી નિસ્વાર્થ ભાવથી રામધૂનનું આયોજન કરે છે. રામધૂનમાં થતી ફાળવણીમાંથી દરરોજ ગાયોને ઘાસ, કબૂતરોએ ચણ, કૂતરાઓને બિસ્કીટ આપવામાં આવે છે. તેમજ વર્ષમાં બે વખત ગુરુપૂર્ણિમા અને બાપાની પુણ્યતિથિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. ઉપરાંત અનેક ધાર્મિક કાર્યક્રમોનું નિયમિત આયોજન કરવામાં આવે છે. આ મહાઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તજનો તથા માનવ મહેરામણે હાજરી આપી પુણ્યલાભ લીધો હતો.